જય શ્રી રામ વિદ્યાર્થી મિત્રો. જ્યારે CCE માં નવા સિલેબસ પ્રમાણે કામ અને સમયનો આ પ્રકારનો ક્વેશ્ચન આપણને જોવા મળે કે જ્યાં તમને ત્રણ વ્યક્તિઓ એ, બી અને સી ની કાર્યક્ષમતાનો ગુણોત્તર આપ્યો છે 4:5:3. જો તેઓ સાથે કામ કરે તો કામ 25 દિવસમાં પૂરું થાય છે, તો ફક્ત સી દ્વારા આ કામ કેટલા દિવસમાં પૂરું કરી શકાશે? તો આ પ્રકારના પ્રશ્નમાં આપણે શું કરીશું? આપણે સૌને ખબર જ છે કે કાર્યક્ષમતા અને સમયનો ગુણાકાર કરીએ તો આપણને ટોટલ કામ મળે. તો મારે ટોટલ કાર્યક્ષમતા જોવી પડે. તો ટોટલ કાર્યક્ષમતા કેટલી થાય? આ ગુણોત્તરનો સરવાળો કરો, 5 ને 4 9, 9 ને 3 12, તો ટોટલ ગુણોત્તરનો સરવાળો 12 થાય. કાર્યક્ષમતાને ગુણાકાર જો હું સમય સાથે કરું તો મને ટોટલ કામ મળી જાય. તો 12 ગુણ્યા 25 ભાગ્યા, મારે ફક્ત કોની જોડે કરાવવાનું છે સાહેબ? સી દ્વારા કરાવવાનું છે. તો સી નો ભાગ કેટલો છે સાહેબ? સી નો ભાગ છે 3, તો ભાગ્યા કેટલા કરી દઉં? 3. 3 ને હું જયારે અહીંયા 3 ચોક 12 થશે અને 25 ચોક કેટલા થઈ જશે? 100 થઈ જશે. તો સી એકલો જો આ કામ કરવા બેસશે તો એને કેટલા દિવસમાં પૂરું થશે? 100 દિવસમાં થશે. જો આ પ્રશ્ન તમે સમજ્યા હો તો આના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન જે તમારે આન્સર કમેન્ટમાં કરવાનો છે. ઠીક છે? જય હિન્દ, જય ભારત.